પહેલાં વાત કરીએ સ્વની ઓળખની. એક અતિ પરિચિત સૂત્ર આપણે સૌ જાણીએ છીએ કે "Thou shalt love thy neighbour as thyself", અર્થાત તમે તમારા પાડોશીને એટલો પ્રેમ કરો જેટલો તમે સ્વયંને પ્રેમ કરો છો. હવે પ્રશ્ન એ છે કે હું સ્વયંને કેટલો પ્રેમ કરું છું એનાથી અવગત છું ખરો? મેં આ પ્રશ્ન પર ક્યારેય વિચાર કર્યો છે ખરો? શું હું સ્વયંને ખોળવાનો અને ઓળખવાનો નિરંતર સ્વાધ્યાય કરું છું? એક શિક્ષક તરીકે હું એવી વ્યક્તિ તો નથી ને કે જે પારંપરિક વ્યાખ્યાન પદ્ધતિથી ફક્ત માહિતી જ પીરસ્યા કરું છું? જો હું એવી વ્યક્તિ હોઈશ તો ટેકનોલોજી મારું સ્થાન ચોક્કસથી લઈ જ લેવાની છે. મિત્રો, તાલીમી અભ્યાસક્રમોમાં દાયકાઓથી વૈયક્તિક ભિન્નતાનો મુદ્દો સૈદ્ધાંતિક રીતે સમાવિષ્ટ કરવામાં આવેલ છે. તેમ છતાં વ્યવહારમાં જોઈએ તો મહદ અંશે આ મુદ્દાને સહેજ પણ ધ્યાને લીધા સિવાય વર્ગમાં રહેલ તમામ વિદ્યાર્થીઓ માટે એક સમાન પદ્ધતિઓ અને પ્રયુક્તિઓનો ઉપયોગ થતો આવ્યો છે. જાણે અજાણે મધ્યમ માર્ગ અપનાવીને ઔપચારિક અધ્યાપન કાર્ય કરવામાં આવે છે. જે શિક્ષક ભાઈ બહેનોને આ વિધાનો વાંચતા કે સાંભળતા મનમાં વિરોધ ઉઠ્યો હોય તેમને વંદન છે, પણ આવા શિક્ષકો અપવાદમાં આવે છે. વિદ્યાર્થીને ઓળખવાની વાતમાં આગળ વધતા પહેલાં એક શિક્ષક તરીકે સ્વયંને જરૂરથી ચકાસી લઈએ. શું હું વિદ્યાર્થી પરાયણ છું? શું હું જ્ઞાન પરાયણ છું? શું હું આચરણ પરાયણ છું? શું હું સમાજ પરાયણ છું? જો આ તમામ પ્રશ્નોમાં તમારો જવાબ હકારાત્મક હશે તો આ પ્રકરણના મુદ્દા તમારા વિદ્યાર્થીને ઓળખો ને તમે સકારાત્મક રીતે હૃદયસ્થ કરીને તમારા વર્ગખંડ અધ્યાપન કાર્યમાં અવશ્ય ઉપયોગમાં લેશો એવો વિશ્વાસ છે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 દસ્તાવેજના પ્રથમ પ્રકરણમાં પ્રસ્તાવના અંતર્ગત NEP 2020ના માર્ગદર્શક સિદ્ધાંતોની યાદીમાં સર્વપ્રથમ સિદ્ધાંત નોંધાયેલ છે કે પ્રત્યેક બાળકની વિશિષ્ટ ક્ષમતાઓની સ્વીકૃતિ, ઓળખ અને તેના વિકાસ માટે પ્રયત્ન કરવો. શિક્ષકો અને વાલીઓને પણ વિદ્યાર્થીઓની શૈક્ષણિક અને અન્ય ક્ષમતાઓના સર્વાંગી વિકાસને પ્રોત્સાહન આપવા માટે સંવેદનશીલ બનાવવામાં આવે. આમ પ્રત્યેક શિક્ષક પોતાના પ્રત્યેક વિદ્યાર્થીની શૈક્ષણિક અને અન્ય ક્ષમતાઓના સર્વાંગી વિકાસ માટે ત્યારે જ વિશેષ રૂપે પ્રયત્ન કરી શકે જ્યારે તે પ્રત્યેક વિદ્યાર્થીને સર્વાંગી રીતે ઓળખતો હોય.
પ્રત્યેક વિદ્યાર્થીને તેના સર્વાંગી વિકાસમાં મદદરૂપ થવા માટે દરેક શિક્ષક NEP 2020ના તમામ માર્ગદર્શક સિદ્ધાંતોને હૃદયસ્થ કરે, આત્મસાત કરે એ અનિવાર્ય છે. તો ચાલો પહેલાં સ્વયંને ઓળખીએ અને પછી આપણા વિદ્યાર્થીઓને. સ્વની ઓળખની શરૂઆતમાં બેન્જામિન ફ્રેન્કલિનનું એક અવતરણ યાદ આવે છે. There are three things extremely hard: steel, a diamond and to know oneself. એટલે કે સૌથી કઠણ અઘરી બાબત હોય એવી ત્રણ બાબત છે, એક સ્ટીલ, એક ડાયમંડ એટલે કે હીરો અને સ્વયંને જાણવું. સ્વને ઓળખવા માટે અને તેના આધારે યોગ્ય નિર્ણય લેવા માટે છેલ્લા એક દાયકામાં SWOT સ્વોટ અથવા તો SWOC સ્વોક પૃથ્થકરણ ખૂબ પ્રચલિત બન્યું છે. કદાચ કોઈ વ્યક્તિ આ વિષયે માહિતગાર ન હોય અથવા તેનો ઉપયોગ ન કર્યો હોય તો ઓનલાઈન વિશ્વમાં વિપુલ માહિતી અને માર્ગદર્શન ઉપલબ્ધ છે. આજે અહીં એક અલગ અને ઉપયોગિતાની દૃષ્ટિએ પ્રમાણમાં સરળ એવી બોધાત્મક મનોવિજ્ઞાન પ્રયુક્તિ જોહરી વિન્ડોનો પરિચય મેળવીએ. જોહરી વિન્ડો પ્રયુક્તિ લોકોને પોતાની જાત સાથે અને અન્ય લોકો સાથેના સંબંધોને વધુ સારી રીતે સમજવામાં મદદ કરવા માટે રચાયેલ છે. મનોવૈજ્ઞાનિકો જોસેફ લુફ્ટ અને હેરિંગ્ટન ઇંગહામ દ્વારા ઈસવીસન 1955માં આ પ્રયુક્તિનું નિર્માણ કરવામાં આવેલ. જોહરી વિન્ડોને જો સ્વની ઓળખ માટેની વિવિધ બારીઓ તરીકે જોઈએ તો તેમાં ચાર બારી છે. પહેલી બારી ઓપન સેલ્ફ, જાહેર સ્વ, હું મને ઓળખું છું, બીજા મને ઓળખે છે. બીજી બારી બ્લાઇન્ડ સેલ્ફ, સ્વયંની અજાણતા, હું મને ઓળખતો નથી પણ બીજા મને ઓળખે છે. ક્લોઝ સેલ્ફ ત્રીજી બારી, સંગોપિત સ્વ, હું મને ઓળખું છું પણ બીજા મને ઓળખતા નથી. અને ચોથું ડાર્ક સેલ્ફ, અજ્ઞાત સ્વ, હું પણ મને ઓળખતો નથી, બીજા પણ મને ઓળખતા નથી. થોડી વિગતે વાત કરીએ તો ઓપન સેલ્ફ, જાહેર સ્વ છે તે આપણા સભાન સ્વનો ભાગ છે. આપણું વલણ, વર્તન, પ્રેરણા, મૂલ્યો અને જીવનશૈલી જેનાથી આપણે વાકેફ છીએ અને તે અન્ય લોકો, આપણી આસપાસ રહેતા લોકો માટે પણ જાણીતું છે. આપણે આ ક્ષેત્રમાં સ્વતંત્રતા સાથે આગળ વધીએ છીએ અને અહીં આપણે ખુલ્લી કિતાબ જેવા છીએ.
બ્લાઇન્ડ સેલ્ફ, જેની મને ખબર નથી પણ લોકોને ખબર છે. અહીં આપણે પોતાની જાતથી અજાણ છીએ પણ બીજા આપણને સારી રીતે ઓળખે છે તેવું દર્શાવવામાં આવ્યું છે. ત્રીજી બારી ક્લોઝ સેલ્ફ, સંગોપિત સ્વ. અહીં આપણે પોતાની જાત વિશે જાણીએ છીએ પણ બીજાને એ બાબત, આપણી એ બાબત વિશે કશી ખબર નથી તેવું દર્શાવવામાં આવ્યું છે. અને ચોથું ડાર્ક સેલ્ફ. અહીં વ્યક્તિ પોતાની જાત વિશે પણ જાણતો નથી અને તે જ બાબત અન્ય કોઈ વ્યક્તિઓ પણ જાણતી નથી તેવું દર્શાવવામાં આવ્યું છે. જોહરીની આ ચારેય બારીઓના આર્કિટેક્ચરને જોઈએ તો સ્વની ઓળખ માટે આપણી ઓપન સેલ્ફ, જાહેર સ્વની બારી જેમ જેમ ખુલતી જશે તેમ બાકીની બારીઓ નાની થતી જશે. જોહરી વિન્ડો વ્યક્તિને સ્વયંને ઓળખવા માટે ઉપયોગી બની રહે છે. તો તૈયાર છો ને? ચાલો સ્વયંની ઓળખ માટે આ જોહરી વિન્ડોની એક પ્રવૃત્તિ કરીએ.